નમસ્કાર ખેડૂત મિત્રો, રમણીકભાઈ વામજાની ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આજે ખાસ કરીને હોળીનું પર્વ ઉપર કે જે આપણે દર વર્ષે આપતા હોઈએ છીએ કે હોળીનું મહત્ત્વ તથા હોળીના પવનની ઝાડ કઈ તરફ ગઈ છે, આગામી વર્ષ કેવું છે, એના વિશે સંપૂર્ણ માહિતી રમણીકભાઈ વામજા આપશે. અત્યારે હોળી જોઈને રમણીકભાઈ આવી ગયા છે અને આપને સંપૂર્ણ માહિતી આપશે. તો આપણે એની માહિતી સાંભળીએ મિત્રો, અને આગલા વર્ષનું આપણે ફોરકાસ્ટ કરીએ. તો રમણીકભાઈ વામજા.
નમસ્કાર ખેડૂત મિત્રો, દ્વારકાની દયા, સોમનાથમાં દયા અને મા કુળદેવી ઉમિયા માતાની દયાથી આજે ચોવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ હોળી ઉતાસણીનો પવનનું મહત્ત્વ હોય છે. હું આજે બત્રીસ વર્ષથી આ હોળીના પવનને નિરીક્ષણ કરું છું, જે મારા બાપુજી ડાય બાપા અને વંથલીના સુકાબા બાલોડિયા મને શીખવાડે છે. વંથલીથી ચાર કિલોમીટર હાતલપુર ધાર, જ્યાં ખુલ્લા પટની અંદર ઉતાસણીના પવનનું જોવાની હોય છે, ત્યાં હું ત્રીસ વર્ષ ત્યાં ઉતાસણી પવનને આધારે વરસાદ કેવો થશે એનું હું પૂર્વ અનુમાન આપું છું. આ સાલ ઉતાસણી જે આઠ વાગે આઠ ને દસે પ્રગટ કરેલી અને અને ઉતાસણી ઝાર નૈઋત્યમાંથી ઈશાનમાં પવન ગયેલ છે અને તે પણ પવનનું જોર આ વર્ષે પવનનું જોર વધારે રહેશે અને અગ્નિ પણ ઊંચી જવાથી રાજા પ્રજા સુખી નહીં રહે. અને ઉતાસણીના દિવસે આજે જે લાકડું ખરે એટલે વેરાવળ બંદર ઉપર બંદર ઉપર પણ વરસાદ બંદર ઉપર વરસાદ સારો થાય.
તો રમણીકભાઈ, તમે જે માહિતી આપેલી હતી કે વરસ સારું જાય, ઈશાન તરફ પવન ગયો છે હોળીનો, તો તમે એક માવઠું પણ આપેલું હતું, એ પણ કોક કોક જગ્યાએ વાદળછાયું વાતાવરણ અને કોક કોક જગ્યાએ છાંટા પડેલ છે. એના વિશે આપણે ખાસ કરીને ખેડૂત મિત્રોને માહિતી આપી કે આપણી જે આગાહી હતી તે સચોટ પડેલી છે. આપણે ખેડૂત મિત્રોને જણાવીએ કયા કયા વિસ્તારની અંદર છૂટાછવાયા છાંટા પડેલા છે.
આ ખગોળ વિદ્યાના આધારે મેં અગાઉ આપેલું કે ઉત્તરાયણની હોળી ઝાડ ઉપર એક બાવીસથી ચોવીસ તારીખમાં વરસાદનું પ્રમાણ થશે અને અમુક ત્રેવીસ તારીખે વરસાદનું વાતાવરણ અને અમુક જ્યાં કોઈક છાંટા પડેલા અને વાદળી હવામાન રહેલ. જો કડા સાથે વરસાદ ઉત્તરાયણ પર થાય તો વરસ નબળું થાય અને ખાલી છાંટા વરસાદ થાય તો વરસ સારું થાય. એટલે ગઈ સાલ મેં આ આ મેં પ્રમાણ આપેલ છે.
તો આજ ખાસ કરીને રમણીકભાઈ વામજા, ચંદ્રગ્રહણ પણ આજે હતું, સૂર્યગ્રહણની વાત થતી હતી મિત્રો, તો આપણે ચંદ્રગ્રહણ વિશે રમણીકભાઈ વામજાનું શું કહેવું છે? એના કારણે કોઈ આગામી વર્ષની અંદર નુકસાની ખરી ખેડૂત મિત્રોને?
ચંદ્રગ્રહણ સૂર્યગ્રહણ ઉત્તાસણીની હોળી ઝાડ ઉપર હોય તો વરસ નબળું થાય ને સાધારણ વરસ થાય એવું આપણે ઘણી ફેરે બનાવ બનેલા છે. અને સૂર્યગ્રહણ ચંદ્ર બીજા રાજ્યને થાય પણ ત્યાં તમે નોંધી લેજો કે વરસાદ કેવું વરસ આવતું વરસ થાય. ચંદ્રગ્રહણ સૂર્યગ્રહણ આપણે માટે સારા નહીં, એક વિઘ્ન બતાવે છે.
તો ખેડૂત મિત્રો, ખાસ કરીને ચંદ્રગ્રહણ ઉપર રમણીકભાઈ વામજા જણાવે છે કે આપણા માટે સારું નહીં, હોળી ઉપર થાય સારું નહીં. તો આપણે રમણીકભાઈ વામજાને એ પણ પૂછીએ કે આગામી વર્ષ કેવું રહેશે અને ખેડૂતોને તો ખાસ વરસાદની અને જરૂરિયાતો છે અને જે વરસાદ થવાનો છે એની સંપૂર્ણ માહિતી વાવણીથી લઈ અને કેટલો વરસાદ પડી શકે છે એના વિશે સંપૂર્ણ આપને માહિતી આપશે.
અગાઉ મેં આપેલ હતું કે જેઠ મહિનો, અષાઢ, શ્રાવણ, ભાદરવાની અંદર પહેલા દિવસે જે સ્તંભ હોય છે એ સ્તંભ મેં અગાઉ મેં પેપરની અંદર આપેલ છે. એક સ્તંભ ખરાબ હોવાથી એટલે પવનનું જોર વધારે છે અને પાછતરો વરસાદ થવાથી ઘાસચારા પર નુકસાન જાય. માટે ખેડૂત માટે મારે ખાસ કહેવાનું, તમે ઘાસચારો સાચવજો, કારણ કે પાછતરો વરસાદ વધારે થાય એટલે ઘાસચારો બગાડવાનો વધારે બનાવ બનાવ બનશે. અને આ વર્ષે પવનનું જોર અને વાવાઝોડું વધારે ચોમાસાની અંદર રહેશે અને ગરમી પણ વધારે, અતિ ગરમી, પિસ્તાલીસ છેતાલીસ ગરમી પડશે. એ એપ્રિલ મે મહિનાની અંદર અમુક બપોર પછી વરસાદ થાય, વાવાઝોડું થાય અને વંટોળિયા વાય એવું મારું પૂર્વ અનુમાન છે. તો તારીખ અગિયાર અગિયાર પાંચથી ચોવીસ પાંચની અંદર કૃતિકા નક્ષત્રમાં જો વરસાદ થાય તો વરસ સારું જાય. અને ચોવીસ ચોવીસ ચારે ચોવીસ પાંચે રોહિણી રોહિણી નક્ષત્ર એવા પણ અતિ ભારે ગરમી પડશે અને બે છ બે છની અંદર પણ વરસાદ થાય અને વાવાઝોડું થાય તેવું મારું પૂર્વ અનુમાન છે.
તો ખેડૂત મિત્રો, રમણીકભાઈ વામજાએ જણાવ્યું કે ચંદ્રગ્રહણ જે થયેલું છે એના કારણે વરસાદી વાતાવરણ પણ બગડશે. પણ ખેડૂત મિત્રો, હજી આપણી પાસે ઘણા એવા દિવસો છે જોવાના કે વરસાદ વરસ કેવું રહેશે. અને ખાસ રમણીકભાઈ વામજાને આપણે એ પણ પૂછશું મિત્રો, આપણે એ પણ પૂછીએ રમણીકભાઈ વામજાને કે જે મંદી આવેલ છે, જે બે હજાર ચોવીસની અંદર વૈશ્વિક મંદી જોઈ રહ્યા છો મિત્રો, તો મંદીના કારણો પણ પૂછીએ. એ પણ આપણે આગાહી કરેલી હતી કે આગામી વર્ષ કેવું રહેશે વેપારી માટે અને ખેડૂત માટે. તો રમણીકભાઈ વામજા.
મેં તારીખ મારા પુરાવા સહિત છે એકત્રીસ ત્રણ બે હજાર ત્રેવીસની અંદર ગુજરાત સમાચારમાં આપેલ હતું કે આ વર્ષે ભયંકર મંદી આવેલું છે. એક આ ખગોળ વિદ્યા અને તારામંડળ પર હું આ મંદીનો આપું છું, હજી પણ મંદી આવશે. અને ત્યારે મેં ઘણા ખેડૂતોને કે કપાસ તમે સાચવજો, ત્યારે તેરસોથી ચૌદસો રૂપિયા કપાસની બજાર હતી સફેદ વસ્તુ, અને સફેદ વસ્તુ થવાથી અત્યારે જે કપાસના ભાવ સારા છે અને લાલ વસ્તુ પણ સારી હશે. હજી પણ અનાજનો ભાવ પણ ખેડૂત માટે સારો મળશે અને ભાવ પણ વધશે એવું મારું પૂરું અનુમાન છે.
તો ખાસ કરીને રમણીકભાઈ વામજાએ જણાવ્યું કે વૈશ્વિક મંદી આપણે જોઈ રહ્યા છો મિત્રો કે અત્યારે વૈશ્વિક મંદી છે. તો આગળ આપણે ખેડૂત મિત્રોનો એ પણ પ્રશ્ન છે રમણીકભાઈ વામજા કે અનાજ જે મોંઘું છે એના કારણો ક્યાં ક્યાં છે, તો ખેડૂત મિત્રોને આપણે એ પણ જણાવીએ.
ખગોળ વિદ્યાન ભડલી વાક્ય મુજબ પોષ સુદ ત્રીજને ચોથને રવિવાર હોવાથી તે દિવસે રવિવાર હોવાથી અનાજ મોંઘું થાય એવું મારું પૂર્વ અનુમાન છે.
તો ખેડૂત મિત્રો, ખાસ કરીને રમણીકભાઈ વામજાએ આપણે જે અનાજ મોંઘું થવાની પણ વાત કરી છે, તો આગામી વર્ષ બે હજાર ચોવીસનું વર્ષની અંદર ઘણા ફેક્ટર એવા છે જેના કારણે વર્ષ સારું પણ જાય અને વર્ષ નબળું પણ જાય એમ આપણે કહી શકીએ. પણ હોળીની ઝાડ છે મિત્રો, એ ખાસ કરીને ઈશાન તરફ ગયેલી છે, એટલા માટે વર્ષ સારું છે. અને રમણીકભાઈ વામજા, ખાસ કરીને કઈ સાઈડથી હોળીનો પવન આવેલો હતો એના એનું તારણ આપણે કાઢી શકીએ?
નૈઋત્યમાંથી ઈશાનમાં પવન ગયેલો હોવાથી વરસ દુષ્કાળ ન પડે, વરસ સારું જાય. ગઈ સાલ ઉત્તરાસની ઉપર વરસાદ થયેલ અને તે થયેલ હોવાથી વર્ષ અમુક જગ્યાએ વર્ષ વરસાદ ઓછો થયો અને અમુક જગ્યાએ વરસાદ સારો થયો અને વરસાદનું એક આતરું આવેલ હતું, કારણ કે દક્ષિણથી ઉત્તરમાં ગઈ સાલ પવન ઉતારનું ગયેલ, એક મહિનો દસ દિવસે વરસાદ ગઈ સાલ આવેલો નહોતો, એટલે આ સાલ વરસાદનું આતરું આવશે નહીં, પણ વરસાદ સાધારણ ચાર ચાર મહિના વરસાદ ઓછા ઓછો વરસાદ થશે. અને હજી પણ હું તમને અખાત્રી પછી વરસાદની આગાહી આપી પૂરી.
તો નૈઋત્ય ઉપર ખાસ કરીને જે પવન આવેલ છે તો એના કોઈ એંધાણ ખરી કે કીટક વધારે આવે, જીવજંતુનો ત્રાસ રહે એવું ખરી રમણીકભાઈ?
નૈઋત્ય પવન આવવાથી આ દરિયા કિનારા પરથી વરસાદ થાય એટલે રોગચાળો વધારે આવશે. ખેડૂત માટે આ સાલ પાક પાણીમાં કદાચ રોગચાળો વધુ આવશે એવું મારું પૂર્વાનુમાન છે.
તો ખેડૂત મિત્રો, ખાસ કરીને રમણીકભાઈ વામજાને આપણે આજ ખૂબ માહિતી આપી મિત્રો. તો આપણે આ ખેડૂત મિત્રોની ચેનલને આપણે લાઇક કરીએ, સબસ્ક્રાઈબ કરીએ અને શેર કરીએ. લાંબા સમય સુધી આપણે ખેડૂત મિત્રો આ ચેનલ છે એ ખેડૂતો માટે જ છે, તો આપણે બધા ખેડૂત મિત્રોને મોકલીએ. અને એક નકશો પણ રમણીકભાઈ આપણે બતાવી દઈએ છીએ, તો તમને પણ ખ્યાલ આવે મિત્રો. તો મિત્રો, આ નકશો જોઈ રહ્યા છો કે ઈશાન ગરમીનું પ્રમાણ વધે, ઉનાળો મોડો બેસે, નબળું વરસ, પૂર્વ દિશા. આ ખાસ કરીને ઈશાન જે બતાવે છે રમણીકભાઈ, તો એ નબળું વરસ તરફ જઈ રહ્યું છે. તો આપણે ખાસ કરીને ઈશાન તરફ પવન ગયો છે તો એ વરસ કઈ રીતે સારું જઈ શકે?
ઈશાનમાં પવન ગયેલું હોવાથી એટલે નૈઋત્ય પવન વર્ષ સારું જાય અને દુષ્કાળ પડશે નહીં.
તો ખાસ કરીને મિત્રો, રમણીકભાઈ વામજાની ચેનલને લાઇક કરીએ, સબસ્ક્રાઈબ કરીએ અને શેર કરીએ મિત્રો. જય શ્રી કૃષ્ણ.